નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુગમના દહીંમાં ફૂગ જોવા મળી. આ સુગમ કંપનીનું દહીં છે અને જેની એક્સપાયરી ડેટ નથી હજુ આવી, તે છતાંય આ દહીંના ડબ્બામાં ફૂગ જોવા મળી છે. જો કે ગ્રાહકનું કહેવું છે કે પહેલાં પણ તેઓ એક વખત સુગમનું દહીં લઈને આવ્યા છે અને ત્યારે પણ આ દહીં ખરાબ એટલે કે ફૂગવાળું હતું અને ફરી એક વખત તેમની સાથે આ જ ઘટ્યું છે, તેને લઈને તેઓમાં ભારે રોષ હતો. જ્યારે આ પ્રકારનું પેકેજડ ફૂડ લેવામાં આવતું હોય, એટલે કે દહીં જેમાંથી ફૂગ નીકળે, ત્યારે ગ્રાહકોમાં રોષ જોવા મળતો હોય છે. એક બાદ એક આ પહેલાં પણ એક વખત અમૂલ પાર્લરના મસ્તી દહીંમાં ફૂગ નીકળવાની ઘટના સામે આવી હતી ને તેવામાં ફરી એક વખત આ જ પ્રકારની એક ઘટના સામે આવી છે કે જ્યાં સુગમનું જે દહીંનો ડબ્બો હોય છે તેમાં ફૂગ નીકળી હોય ગ્રાહકે રોષ વ્યક્ત કર્યો.
દેવાનું હોય. એક કામ કરો સાહેબ, એક પત્રકાર છે, એમની સાથે વાત કરો ને તમે.
બોલો.
હા, નમસ્કાર સર.
હા, તો મારું તમને એ જ કહેવું કે 4 દિવસ પછી તમે કોઈ ઘરે જમવાનું બનાવીને કોઈને આપી દે તો 4 દિવસ પછી આપણી લાયકાત ના કહેવાય કે કોઈને આપવું તો સારું આપવું, બાકી આપવું નહીં. 4 દિવસ પછી વાસી અપાતું હશે? એ તેલની બહુ હાલત થઈ હોય. સિમ્પલ ક્વેશ્ચન પૂછ્યું છે. પહેલી વખત તો મને જવાબ એ જ આવ્યો કે ફેંકી દેવાનું, મેં ફેંકી દીધું, તમને ફોન નહીં કર્યો. આ બીજી વખત આવો બનાવ.